હાય રે ભાજપ, હાય હાય, હાય રે ભાજપ, હાય હાય.
બંધ કરો ભાજપ તેરા, બંધ કરો ભાજપ તેરા.
પચીસ મે બે હજાર ચોવીસનો એ દિવસ દરેક રાજકોટવાસી ક્યારેય નહીં ભૂલે. એ પીડા એ સત્યાવીસ પરિવારજનો ક્યારેય નહીં ભૂલે જેના પરિજનો એ TRP ગેમ ઝોન આગકાંડમાં જીવતા ભૂંજાયા છે. પચીસ મે બે હજાર પચીસનો એ દિવસ, વેકેશનનો સમય અને એ સમય દરમિયાન ઘણા બધા લોકો TRP ગેમ ઝોનમાં ફરવા માટે આવ્યા હતા, રમવા માટે આવ્યા હતા, બાળકો સાથે આવ્યા હતા. કોઈનો નોકરીનો પહેલો દિવસ હતો અને એ દિવસે અચાનક આગ લાગી અને એ આગની અંદર સત્યાવીસ લોકો જીવતા ભૂંજાઈ ગયા. એ ઘટનાને એક વર્ષ પૂરું થવા આવશે. એ ઘટનાને લઈને હજુ પણ જે પીડિત પરિવારો છે એ ન્યાયની અપેક્ષા સાથે, ન્યાયની ઝંખના સાથે બેઠા છે. એ પરિવારજનો માટે કોંગ્રેસે પાંચ દિવસ કાર્યક્રમ આપવાનું નક્કી કર્યું. કોંગ્રેસ આજે જ્યારે રેલીની શરૂઆત કરવા ગયું ત્યારે રેલી શરૂઆત કરતાની સાથે જ કોંગ્રેસના કાર્યકર્તાઓ, કોંગ્રેસના નેતાઓને ડિટેઇન કરવામાં આવ્યા. કમિશનરનો ઘેરાવ કરવાનું આયોજન હતું, પરંતુ કમિશનર કચેરીમાં પહેલેથી જ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અને એટલે જ એ લોકોને ડિટેન કરી લેવામાં આવ્યા. જેવા ડિટેન કર્યા એટલે પોલીસ સાથે ઝપાઝપીના દ્રશ્યો પણ સર્જાયા. પચીસ મેના દિવસે જે બન્યું હતું એ દિવસે એ TRP ગેમ ઝોન પાસે નહોતું ફાયર એનઓસી કે બીજી કોઈ જ પ્રકારની સુવિધાઓ ત્યાં નહોતી અને એના કારણે આટલા બધા લોકોનો જીવ ગયો. એ લોકોને ન્યાય મળે એટલા માટે કોંગ્રેસ રેલી યોજવાનું છે અને પાંચ દિવસ સુધી સતત એ કાર્યક્રમો આપવાનું છે. એ પાંચ દિવસના કાર્યક્રમ કાર્યક્રમોની આજથી શરૂઆત થઈ છે અને શરૂઆત થતાની સાથે જ પોલીસ સાથે જબરદસ્ત ઝપાઝપી થઈ છે. આ પહેલાં જનરલ બોર્ડની મિટિંગ હતી અને એ મિટિંગ દરમિયાન પણ વિપક્ષી નેતા વશરામ સાગઠિયા, આ બધા જ લોકોની બબાલ પણ થઈ હતી. એ દ્રશ્યો પણ જુઓ, ત્યાંથી આવેલા દ્રશ્યો પણ જુઓ ઝપાઝપીના, અને કોંગ્રેસનું શું કહેવું છે એ સાંભળો.
अरे जब जब भाजपा डरती है, पुलिस को आगे करती है। हाय रे भाजपा, हाय हाय, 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 हाय रे भाजपा, हाय हाय। जब जब भाजपा डरती है, पुलिस को आगे करती है। जब जब भाजपा डरती है, पुलिस को आगे करती है। जब जब भाजपा डरती है।
બંધ કરો, બંધ કરો, ભ્રષ્ટાચારીઓને ન્યાય આપો, ન્યાય આપો, બંધ કરો, ભાજપ તેરા नहीं चलेगी जो जुल्म की टक्कर में। ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો.
TRP કાંડ જે અગ્નિકાંડ બન્યો છે અને આજે એક વર્ષ પૂરું રહ્યું છે, એની વર્ષી નિમિત્તે રાજકોટ મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરને આજે ઘેરાવનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, આવેદનપત્ર દેવામાં આવ્યું છે અને ગઈકાલે પોલીસ કમિશનરને આવેદનપત્ર દેવામાં આવ્યું છે. એના પછીના દિવસે રાજકોટમાં રાજકોટ શહેરની અંદર પત્રિકાનું વિતરણ કરવામાં આવશે. એના પછી રથનો કાર્યક્રમ છે અને રવિવારે સાંજે સાડા સાતે જિલ્લા પંચાયત ચોકમાં કેન્ડલ માર્ચનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. જિલ્લા આપણે TRP કાંડને એક વર્ષ પૂરું થયું ત્યારે વર્ષી પૂરી છે ત્યારે એક કેન્ડલ માર્ચ કરવામાં આવશે.
ખાસ કરીને આજના કાર્યક્રમમાં કઈ રીતના વિરોધ છે, મૂળ કેટલા આપણે કાર્યકરો છે, કેમ કે કાર્યકરો પણ અત્યારે દેખાતા નથી.
આપ પણ જોઈ શકો છો, અમારા કાર્યકરો સામે જ બધા ઊભા છે. પોલીસ મ્યુનિસિપલ કમિશનરને એક આવેદનપત્ર દેવા જઈએ કે સાહેબ, TRP કાંડના અધિકારી શું કામ ટાર્ગેટ બનાવવામાં આવે છે? આમાં પદાધિકારીનો પણ રોલ મોટો છે, જેમાં ભાજપના કોર્પોરેટરો છે, ધારાસભ્ય છે, એની સૂચના પ્રમાણે જ આ બધે રાજકોટમાં ગેરકાયદેસર કામ થયા છે. આ કાંઈ સાગઠિયાની કોઈ તાકાત બહારની વાર છે, પણ આ ભાજપના શાસકો અને ભાજપના પદાધિકારી આમાં સામેલ છે.